Hello friends, Neha એજ્યુકેટરમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું GPSCમાં જે અગત્યનો એક ટોપિક છે પર્યાવરણ, તેમાં પ્રાણી સૃષ્ટિને બધું આવી છે. તો જે ડેઝ ઉજવવામાં આવે છે અને જે પ્રોજેક્ટ એના માટે લોન્ચ થયા છે પ્રાણીઓને બચાવવા માટે, એની શોર્ટ એન્ડ સ્વીટ માહિતી જો એ જોડકાના ફોર્મમાં પૂછાઈ જાય તો તમારું કામ આસાન થઈ જાય, રાઈટ? તો સૌથી પહેલાં વિડીયોને પૂરેપૂરો જોજો અને લાઇક પણ કરજો, શેર પણ કરજો, કમેન્ટ પણ કરજો, રાઈટ? જેથી કરીને તમારા બીજા મિત્રો પણ માહિતીથી વંચિત ના રહી જાય. તો ચાલો ટાઈમ બગાડ્યા વગર શરૂ કરી દઈશું. 3 માર્ચ હમણાં જ ઉજવવામાં આવ્યો હતો. કયો દિવસ? તો World Wildlife Day, right? World Wildlife Day 2013માં પ્રથમવાર, રાઈટ? આ વર્ષની થીમ શું હતી? તો conservation, finance, investing in peoples and planet. Conservation, finance and investing in people and planet, right? બરાબર. પછી 4 ઓક્ટોબર તો World Animal Protection Day, World Animal Protection Day, right? Clear થાય છે ફ્રેન્ડ્સ? તો તમે મારી સાથે લખતા જ રહેજો, નહીંતર હું છે ને તમને નોટ્સ નહીં આપું પછી. હા, નોટ્સ મને ખબર છે તમારા માટે નોટ્સ જ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, PDF જ ઇમ્પોર્ટન્ટ હોય છે, પરંતુ એક ધમકી સમજી લો. Don't worry friends, હું તમને આની PDF પણ પ્રોવાઈડ કરી દઈશ, જેથી કરીને તમારે એક્ઝામ હોય ને તો તમે રીડ કરીને માર્ક લઈ શકો છો, રાઈટ? તો ચાલો બંને દિવસ થઈ ગયા. હવે આપણે સીધા આવી જઈશું ક્યાં? તો દિવસો ઉપર, રાઈટ? દિવસો ઉપર આવી જઈશું. તો ચાલો શરૂ કરી દઈશું. એક જ મિનિટ હા ફ્રેન્ડ્સ. ચાલો સૌથી પહેલા આપણે આવી જઈશું ક્યાં? તો ફેબ્રુઆરીનો ત્રીજો શનિવાર, ફેબ્રુઆરીનો ત્રીજો શનિવાર. કયો દિવસ ઉજવવામાં આવે છે? તો વર્લ્ડ પેંગોલિયન ડે, એટલે કે કીડી ખાઓ, રાઈટ? વર્લ્ડ પેંગોલિન ડે પ્રથમવાર 2012માં ઉજવાયો હતો, right? Youth Legacy for a Pangolin Conservation theme, Youth Legacy for Pangolin Conservation, બરાબર છે? આપણે અત્યાર સુધીમાં ત્રણ વસ્તુ ક્લિયર થઈ ગઈ છે. ફટાફટ હું એકદમ સ્પીડમાં કરાવીશ, રાઈટ? આ શોર્ટ્સમાં આવશે એટલે હું તમને 1 કે 2 મિનિટમાં તમારું બધું જ હું કમ્પ્લીટ કરી દઈશ, રાઈટ? તો ચાલો, ક્લિયર થઈ ગયું. Youth Legacy for a Pangolin Conservation આ વર્ષની થીમ છે, કારણ કે એ ડે ઉજવાઈ ગયો છે એટલે, રાઈટ? હવે નેક્સ્ટ ડે તરફ આગળ વધી જઈશું, રાઈટ? ચાલો, હું પહેલાં તો આ ઇરેઝ કરી લઉં, રાઈટ? પછી આવશે સીધી 20 માર્ચ. તમને સૌને ખ્યાલ જ હશે, વર્લ્ડ સ્પેરો ડે. કયો દિવસ? ખાલી હું દિવસો જ કરાવીશ, પછી જ્યારે ટુડે સ્પેશિયલ આવશે એમાં હું આવા થીમ્સ ને ક્યારથી ઉજવવામાં આવશે બધી ડિટેલ માહિતી તેમાં કરાવીશ, કારણ કે જો આ જ્યારે પણ જોડકાના સ્વરૂપે પૂછાશે ને તો તમે કન્ફ્યુઝ થઈ જશો. આ તમારી પાસે રેડી હશે ને કરેલું હશે ને તો તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ છે, મેં આટલી મહેનત કરી છે ને તો એને એક લાઇક તો જરૂરથી આપજો, રાઈટ? કંજુસાઈ ના કરશો, હે ને ફ્રેન્ડ્સ? થોડી કંજુસાઈ ઓછી કરજો અને એક લાઇક આને આપી દેજો. પછી આવશે 23 March. Day by day, month by month જ કરાવીશ, રાઈટ? વર્લ્ડ બેયર ડે, એટલે કે બિયર દિવસ, રાઈટ? વર્લ્ડ બિયર દિવસ, રીંછ દિવસ, રાઈટ? પછી સીધા મે મહિના પર World Tuna Fish Day. Tuna નામની ફિશ આવે છે. આ ઇમ્પોર્ટન્ટ છે, ઇન્ડિયામાં નથી ઉજવાતો પરંતુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? પછી એક મેનું રહી ગયું, એ લખી કાઢજો. 14 મે એપ્રિલમાં, અરે સોરી, એપ્રિલનું રહી ગયું છે, નેશનલ ડોલ્ફિન ડે.
નેશનલ ડોલ્ફિન ડે ગુજરાતમાં 680 છે એપ્રોક્સ. હા, ગુજરાતમાં એપ્રોક્સ 680 ડોલ્ફિન જોવા મળે છે, તમને ખ્યાલ છે ને? પછી હાલમાં જ આપણા જે વડાપ્રધાન સાહેબ હતા એમણે ગીર સોમનાથની મુલાકાત લીધી હતી, રાઈટ? તો એ દરમિયાન પણ ઘણા આંકડા જાહેર કર્યા છે, રાઈટ? તો એમાં કેટલી ડોલ્ફિન છે એ તમને યાદ હોય તો મને કમેન્ટ કરજો, એ મેં તમને કરાવેલું છે. ત્રીજી, ચોથી અને પાંચમીનું જે કરંટ છે એમાં મેં તમને આ વસ્તુ કરાવેલી છે, રાઈટ? તો તમારે મને એ કહેવાનું છે કે કેટલી છે, એ હું તમને અત્યારે નહીં કહું, રાઈટ? બોલો, કોઈને ખ્યાલ હોય તો નીચે કમેન્ટ કરી દેજો, સાચો હશે તો હું લાઈક આપી દઈશ. ચાલો, લખાઈ ગયું. 2જી મે, 14 એપ્રિલ તો નેશનલ ડોલ્ફિન ડે, રાઈટ? ગુજરાત, અરે ભારતમાં ક્યાં જોવા મળે છે? તો ભારતમાં જોવા મળે છે ગેંગેટિક ડોલ્ફિન અને ઈરાવતી ડોલ્ફિન. બે ટાઈપની ડોલ્ફિન જોવા મળે છે, ગેંગેટિક અને ઈરાવતી ડોલ્ફિન. એ તો તમને ખ્યાલ જ હશે, રાઈટ? પછી ડોલ્ફિન પ્રોજેક્ટ એ તો હું તમને પેલામાં આવશે એટલે કરાવી દઈશ, રાઈટ? ચાલો, હવે આપણે આગળ જઈશું. મે આવી ગયો, 2જી મે, પછી 2જી મે, પછી 20 મે ઉપર આવીશું. મેં ગુજરાતનું એટલું કહ્યું કે ગુજરાતનું પૂછાવાની શક્યતા વધારે છે. 20 મે વર્લ્ડ વિશ્વ મધમાખી દિવસ, વર્લ્ડ હનીબી ડે, વિશ્વ મધમાખી દિવસ ગુજરાતીમાં પૂછાય તો, રાઈટ? પછી 23 મે World Turtle Day, World Turtle Day. ઓડિશાના ઋષિકુલ્યા બીચ ઉપર ઓલિવ રિડલી ટર્ટલ જે માંસ માટે આવે છે, રાઈટ? માંસ બ્રીડિંગ કરે છે કે બહુ એક સામટા બધા કાચબાઓ એમના એગ્સ મૂકશે. ક્યાં? તો ઓડિશાના ઋષિકુલ્યા બ્રિજ.
હજારો કિલોમીટરનો પ્રવાસ ખેડીને એ આવે છે. ટર્ટલ અને ટોર્ટોઇઝમાં ડિફરન્ટ હોય છે. ટર્ટલ પાણીમાં રહે છે, ટોર્ટોઇઝ પાણી અને જમીન બંને પર રહી શકે છે, રાઈટ? તો આટલા ડે થઈ ગયા મે સુધીના તમારા ક્લિયર. હવે આપણે ફટાફટ આવી જઈશું જૂન મહિના ઉપર. ઇરેઝ કરી દો ફ્રેન્ડ્સ, એસએસ લેવાનો હોય તો લઈ લો. ચાલો ફ્રેન્ડ્સ, મને થોડીક શરદી છે તો બોલવામાં થોડી ઘણી ગડબડી પણ થઈ જાય ને તો થોડુંક ચલાવી દેજો, રાઈટ? હવે આવી જઈશું આપણે જૂન ઉપર. 17 જૂન, રાઈટ? વિશ્વ મગર દિવસ, તો World Crocodile Day. Friends, Gujarati અને હિન્દી બંને, ઇંગ્લિશ બંને યાદ રાખજો. હું અહીંયા અમુકમાં ઇંગ્લિશ લખું છું, અહીંયા ગુજરાતી લખું છું, તો તમારે યાદ રાખવાની રિસ્પોન્સિબિલિટી તમારી, રાઈટ? પછી 29 જૂન World Tiger Day, right? 4 August International Cloud Leopard Day, right? 4 August તો International Cloud Leopard Day. 10 August વિશ્વ સિંહ દિવસ. ગુજરાતમાં જ જોવા મળે છે, બર્ડોને પણ વિકસાવશે, રાઈટ? પછી 12 ઓગસ્ટ વિશ્વ એલિફન્ટ ડે, રાઈટ? 22 September World Rhino Day. એક સિંગી ગેંડો ક્યાં જોવા મળે છે? આપણા આસામના કયા પાર્કમાં? Kaziranga National Park, right? તો થઈ ગયું આપણું સપ્ટેમ્બર. હવે આટલું તમે એસએસ લઈ લો એટલે હું સપ્ટેમ્બરના બીજા દિવસ તમને કહી દઉં ફટાફટ. તો આ ક્વિક રિવિઝન છે. લગભગ મારે લાંબો ટાઈમ લાગશે આમાં, ઓરલી કરાવું છું એટલે લખીને બોર્ડ ઉપર, બરાબર? તો તમારે યાદ રાખવાનું છે. ચલો એસએસ લઈ લેશો. હવે હું ઇરેઝ કરી લઉં છું.
સપ્ટેમ્બર રાઇનો ડે આવે છે. ક્લિયર? પછી પ્રથમ શનિવાર આંતરરાષ્ટ્રીય ગીધ દિવસ. 7 પ્રકારના ગીધ જોવા મળે છે, રાઈટ? અચ્છા, મધ્યપ્રદેશમાં તમને ખ્યાલ છે સૌથી વધારે છે? લખી કાઢજો હાલનો ડેટા. મધ્યપ્રદેશમાં 2025માં કેટલા હતા ગીત? મને એક મિનિટ હું રિકોલ કરી લઉં. 12,981 ગીધ છે, રાઈટ? સૌથી વધુ, રાઈટ? સૌથી વધુ 7 પ્રકારના. ગુજરાતમાં પણ 7, રાઈટ? બંનેમાં 7 મળે છે. એમાં લાલ માથાવાળું ગીત વધારે ફેમસ ઉત્તર પ્રદેશમાં. ઉત્તર પ્રદેશમાં ગીધ સંવર્ધન કેન્દ્ર છે, રાઈટ? આ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? 2009માં પ્રથમવાર, રાઈટ? 2009માં પ્રથમવાર ઉત્તર પ્રદેશમાં છે જે એ કયું ગીત કેન્દ્ર છે? એશિયન રાજા ગીધ, રાઈટ? જટાયુ એશિયન સંવર્ધન કેન્દ્ર જટાયુ, રાઈટ? આઈએમપી એશિયન રાજા કહેવાય છે, રાઈટ? એશિયન રાજા રેડ માથાવાળું, એના માટે આ કેન્દ્ર છે, રાઈટ? ક્લિયર થઈ ગયું? તો આ કેટલું ઇમ્પોર્ટન્ટ છે. મધ્યપ્રદેશમાં ટાઈગર સ્ટેટ પણ કહેવાય છે અને હવે ગીધ પણ વધારે છે. એ સિવાય કુનો નેશનલ પાર્કમાં જે ચિત્તા નામીબિયાથી ચિત્તા આવ્યા હતા, એ 12 ચિત્તા સૌ પહેલાં ક્યાં મૂકવામાં આવ્યા હતા? તો મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્ક ખાતે. અચ્છા, તો જે ચિત્તાનો પાર્ક છે એ બીજો ચિત્તા પાર્ક પણ ઇન્ડિયામાં ક્યાં બનશે? તો આપણા બન્ની ઘાસના મેદાનો કચ્છના, એ પણ ચિત્તા સંવર્ધન કેન્દ્ર તરીકે એને ડેવલપ કરશે, બરાબર છે?
તો કેટલું બધું ઇમ્પોર્ટન્ટ છે એ સમજજો. પર્યાવરણની દ્રષ્ટિએ આ પ્રાણી સૃષ્ટિ પણ પર્યાવરણમાં આવી જાય છે, રાઈટ? તો તમે બહુ લાઇટલી ના લેતા. હું જે પણ કરાવું છું ને તમારું જો એક્ઝામમાં આવી ગયું ને તો તમે મને યાદ કરશો, હે ને, કે ચલો અમે મેમને લાઈક આપવા જેવી હતી. હવે આપણે નેક્સ્ટ તરફ વધીશું. હજુ પણ આપણે સપ્ટેમ્બરમાં જ રહીશું, રાઈટ? સપ્ટેમ્બરનો ત્રીજો શનિવાર, તો રેડ પાંડા દિવસ, રાઈટ? સપ્ટેમ્બર ત્રીજો શનિવાર, વર્લ્ડ રેડ પાંડા દિવસ, રાઈટ? જે ઇમ્પોર્ટન્ટ તો બહુ જ બધા ડેઝ છે, પણ જે ઇમ્પોર્ટન્ટ છે ને મારા પૂછાતા જ હોય છે એક્ઝામમાં વન બાય વન, તો એ છે ને આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? આ જો વિધાન વાક્યમાં તમને પૂછી શકે છે GPSC કે સપ્ટેમ્બરનો પ્રથમ શનિવાર આંતરરાષ્ટ્રીય ગીધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેને પ્રથમવાર 2009માં ઉજવવામાં આવ્યો હતો. ઉત્તર પ્રદેશમાં જટાયુ નામનું સંવર્ધન કેન્દ્ર આવેલું છે અને ત્યાં જ સૌથી વધારે ગીધની સંખ્યા જોવા મળે છે. 1, 2, 3, A B C D બધા સાચા છે. એ બી સી સાચું છે તો તમારું ત્રીજું સેન્ટેન્સ, ચોથું સેન્ટેન્સ યુપીમાં જટાયુ છે, પરંતુ સૌથી વધારે ગીધ ત્યાં નથી, સૌથી વધારે ગીધ મધ્યપ્રદેશમાં છે. તો એવા સેન્ટેન્સ બનશે તો તમારું છેલ્લું વિધાન ખોટું પડી જશે, રાઈટ? તો બસ કેવું લાગે છે ને ફ્રેન્ડ્સ? હવે બસ 2 જ દિવસ બાકી રહ્યા છે એ હું તમને કહી દઈશ, રાઈટ? હવે હું આ ઇરેઝ કરી લઉં અને આ ક્વેશ્ચનને ગીધને સ્ટાર મારજો. હવે 23 ઓક્ટોબર, 23 ઓક્ટોબર તો મેં તમને કરાવી દીધું ના. આંતરરાષ્ટ્રીય સ્નો લેપર્ડ ડે, રાઈટ? આંતરરાષ્ટ્રીય સ્નો લેપર્ડ ડે. અને 14 ડિસેમ્બર, અરે સોરી 4 ડિસેમ્બર તો આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ, આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ, રાઈટ? ખૈયામ નામનો ચિત્તા ઉપર, ખૈયામ નામના ચિત્તાની યાદ, રાઈટ? ભારતમાં લુપ્ત થઈ ગયા હતા, રાઈટ?
પછી નામીબિયાથી બહાર, આ લખતા રહેજો, ચિત્તા મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં બ્રીડિંગ બાદ વધ્યા. ગુજરાતમાં કચ્છનું બન્નીના ઘાસના મેદાનો અનુકૂળ થતા અહીં પણ સંવર્ધન પાર્ક બનશે. બરાબર? તો કેટલું બધું ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ પરીક્ષા માટે. તમને એમ લાગે છે કે આ મેડમ શું લઈને આવ્યા છે, પણ જ્યારે એક્ઝામની દ્રષ્ટિએ તમે કરશો ને તો તમને ખૂબ ઉપયોગી થઈ જશે. અને એક વખત જો આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાઈ ગયો ને જોડકાના સ્વરૂપે, દિવસો પૂછે, એક દિવસ એક સાઈડ જોડકા આપી, તારીખો અને મહિના આપી દીધા અને એક બાજુ કયા દિવસો છે એ આપી દીધું, તો 100% શ્યોર કે તમે માથું ખંજવાળશો. અને આ પર્યાવરણના કરંટમાં તમને પૂછી શકે છે. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, આને સહેજ પણ નિગ્લેક્ટ કર્યા વગર લાઇક અને શેર તો જરૂરથી કરજો. તમે લાઇક નહીં કરો તો ચાલી જશે, ભલે મારી લાઇક નહીં વધે, પણ તમે શેર જરૂરથી કરજો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓ પણ એની અંગે માહિતી મેળવી શકે. બરાબર? ચાલો, હવે આજે આપણે આટલું જ રાખીશું. વિડીયોની રેન્જ નહીં તો બહુ વધી જશે, રાઈટ? અને પછી આપણે એક પ્રોજેક્ટ કરી લઈએ. ચલો, તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં વિડીયોને લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ મારી ચેનલને કરજો, રાઈટ? જેથી તમને આવી બધી માહિતી હું આપું તો તમને મસ્ત મજાની માહિતી મળતી રહે. તો બસ ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ રાખીશું. ફરીથી કાલે મળીશું. Thank you for watching my video.